ભાઈ, ગણપતિ બાપ્પા મોર્યા. સવાર સવારનો પોર છે અને અમે આવી ગયા છે અહીંયા ડીવીસ કાફેમાં. બધાએ અમારી આખી આખી ટીમ અહીંયા રેડી થઈ ગઈ છે અને અહીંયા કેમેરા, શ્રીફળ અને હવ ડાયરો, એમ કહેવાય કે પૂજાની પૂરેપૂરી તૈયારી છે.
ગણપતિ બાપા.
અને આ જે પૂજા થઈ રહી છે એ આપણે એક સરસ મજાની મિની સિરીઝ બનાવી રહ્યા છીએ અહમ નામથી, જે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક બધા પર આવવાની છે. અને કંઈક નવો પ્રયાસ છે અને કંઈક પહેલી વાર પ્રયાસ કર્યો છે. તમે જોઈ શકો છો, મારી વાલી સાડી પેડી પહેરીને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગઈ છે. આપણે તૈયાર છીએ અને અમારી આખી આખી ટીમ ભાઈ, અમારા હવ હાવજ એમ કહેવાય કે રેડી છે. અને અમારા હજી મેન હાવજ બે હજી ઘરે છે, ત્યાં થોડુંક કામકાજ છે એટલે હમણાં 2 મિનિટમાં અહીંયા આવશે, બરાબર? તો ખાસ આ સિરીઝ જોજો. રેડી ને પાલી?
હા, બધા સિરીઝ જોજો.
એક્સાઇટેડ?
એકદમ.
કેટલી મહેનત કરી છે એની માટે?
ખૂબ મહેનત કરી છે, હજી લાગશે તે.
એમ ને?
એ દિવસથી લખીએ છીએ, 2 મહિનાથી તમે લખો છો.
એમ ને ભાઈ, લગભગ 2-1 મહિના થઈ ગયા મને આ સિરીઝ લખતા લખતા. 9 એપિસોડની સિરીઝ છે, 2થી 2.5થી 3 મિનિટના એપિસોડ છે, એવા 9 એપિસોડ છે. અને અહમ નામથી આ સિરીઝ ટૂંક સમયમાં આવશે, એ તમને હું કહી જ દઈશ, બરાબર? આ કબીરભાઈ ભાઈ શ્રીફળ વધારે છે.
માત કી
જય. અને શ્રીફળ વધારીને ભાઈ શુભ મુહૂર્ત થઈ ગયું છે ભાઈ અમારું. હજી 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 લે બેટા, હજી માર દે, હજી માર દે.
કરાય પણ આપણે હિંમત નથી બતાવવી.
હા, આપણે તાકાત નથી બતાવી અમારે.
બતાવવા જાય બસ, એમ બસ.
બસ થઈ ગયું. તો ભાઈ શું કહેવાય, તમારા બધાના આશીર્વાદ, માતાજીના આશીર્વાદ, પ્રભુના આશીર્વાદ અને હવની પ્રેરણાથી અત્યારે શરૂ કર્યું છે. તો પ્લીઝ જરાક સપોર્ટ કરજો. બાકી આ બ્લોગ અમારા દેશી જોવાની મજા આવતી તોય લાઈક, શેર, ફોલો કરજો. બાકી હવને અમારા જય માતાજી. નવરાત્રિનો પર્વ હાલે છે, નવરાત્રિમાં આપણે શુભ મુહૂર્ત કરી છે કાવાલી?
હા હો.
હે?
બધાને જય માતાજી, જય
મારી વાલી સૌથી વધારે એક્સાઇટેડ છે. સવારના પોરમાં 6 વાગ્યાને ઉઠીને એમ કે જલ્દી હાલો શૂટિંગ કરવા, જલ્દી હાલો શૂટિંગ કરવા. હવનો મગજ ખાઈ ગઈ હતી.
થાય જ જાય ને.
એમ ને?
નવું કરવું છે, આમાં ખૂબ સફળતા લેવાની.
એમ ને? 100% તમને 100% જોવાની મજા આવશે, બરાબર? હાલો તો આ વ્લોગ અહીંયા પૂરો કરી છે, શૂટિંગ કરી દઈએ ચાલુ અને ફરી મળીશું. ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ ને જય માતાજી, જય માતા.